નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjhaમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ગણિત સ્વ અધ્યયન પોથીની અંદર પ્રકરણ નંબર બે છે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એનું સોલ્યુશન જોઈએ છીએ. તો સૌથી પહેલા વિભાગ એ, પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ લખો. દ્વિચલ સુરેખ સમીકરણ એ એક્સ વત્તા બીવાય વત્તા સી બરાબર જીરો માટે નીચેના પૈકી શું સાચું નથી? સાચું નથી કહ્યું છે, માટે આપણે લખીશું જવાબમાં વિકલ્પ D, A is A does not equal to zero, B does not equal to zero. આપણે મિત્રો થિયરીમાં શીખી ગયા, એ અને બી બંને એક સાથે શૂન્ય હોવા જોઈએ નહીં. પ્રશ્ન નંબર બે, દ્વિચલ સુરેખ સમીકરણ બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા પાંચ બરાબર જીરો માટે એ વર્ગ વત્તા બી વર્ગ બરાબર ખાલી જગ્યા. તો એનો જવાબ આવશે વિકલ્પ સી, તેર. પ્રશ્ન નંબર ત્રણ, બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા એક માટે A one B two minus A two B one બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે વિકલ્પ સી, ઓછા બાર. પ્રશ્ન નંબર ચાર, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એક્સ વત્તા બે વાય વત્તા પાંચ બરાબર શૂન્ય અને ઓછા ત્રણ એક્સ ઓછા છ વાય વત્તા એક બરાબર શૂન્ય હોય તો તેમનો ઉકેલ ખાલી જગ્યા. તો એમાં આવશે વિકલ્પ નંબર ડી, ઉકેલ ન હોય. વિદ્યાર્થી મિત્રો, આપણે થિયરી બરાબર શીખી ગયા છીએ. થિયરીમાં એ વન છેદમાં A two is equal to B one છેદમાં B two is equal to C one છેદમાં સી ટુ, આ સમીકરણ દ્વારા ત્રણેય વિકલ્પો સમીકરણ સુસંગત છે, સમીકરણ સુસંગત નથી કે સમીકરણ સુસંગત અને અવલંબી છે એના વિશે ડિટેલમાં આપણે શીખ્યા છીએ. જો કદાચ આપ ન જોયો હોય તો વીડિયો આપણો જે છે એના આ પ્રકરણનો પહેલાથી આપ અભ્યાસ કરી લેજો કે જેથી કરીને થિયરીના પ્રશ્નો આપ સરળતાથી ઉકેલી શકો. માટે લખીશું વિકલ્પ ડી, ઉકેલ ન હોય. પ્રશ્ન નંબર પાંચ, જો સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત હોય તો રેખાઓ ખાલી જગ્યા છે. સુસંગત સમીકરણ યુગ્મ સુસંગત હોય તો રેખાઓ ખાલી જગ્યા છેદતી પણ હોઈ શકે અથવા સંપાતી પણ હોઈ શકે, પરંતુ આની અંદર બાય મિસ્ટેક ડી લખ્યું છે, ડી નહીં, જવાબ આવશે વિકલ્પ સી. વિદ્યાર્થી મિત્રો, આટલું આપ સુધારી લેજો, અહીંયા વિદ્યાર્થીની લખવાની ભૂલ થઈ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, સમીકરણ યુગ્મ y is equal to zero અને y is equal to minus સાત ની ખાલી જગ્યા ઉકેલ. તો વિકલ્પ નંબર ડી, ઉકેલ ન મળે, એટલે કે ઉકેલ ન હોય, વિકલ્પ ડી આવશે.
પ્રશ્ન નંબર સાત, સમીકરણ યુગ્મ x is equal to A અને y is equal to B આલેખીય રીતે ખાલી જગ્યા રેખાઓ દર્શાવે છે. તો વિકલ્પ ડી, બિંદુ એ બી માં છેદતી રેખાઓ. પ્રશ્ન નંબર આઠ, જો સમીકરણ યુગ્મ C X minus Y is equal to two અને six X minus two Y is equal to four ને અનંત ઉકેલ મળે તો સી નું મૂલ્ય ખાલી જગ્યા છે. જવાબ આવશે ત્રણ, એટલે કે વિકલ્પ એ. પ્રશ્ન નંબર નવ, જો સમીકરણો એક્સ માઇનસ વાય બરાબર બે અને એક્સ પ્લસ વાય બરાબર ચાર નો ઉકેલ x is equal to A Y is equal to B હોય તો એ અને બી ના મૂલ્ય અનુક્રમે ખાલી જગ્યા થાય. ત્રણ અને એક જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો, વિકલ્પ સી. પ્રશ્ન નંબર દસ, અનન્ય ઉકેલ એક્સ બરાબર બે અને વાય બરાબર ઓછા ત્રણ હોય તેવું સુરેખ સમીકરણ યુગ્મ ખાલી જગ્યા છે. તો વિકલ્પ નંબર એ, એક્સ વત્તા વાય બરાબર માઇનસ વન અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર માઇનસ પાંચ. એક્સ વાયની કિંમત મૂકીએ એટલે આપણને ખ્યાલ આવી જશે. પ્રશ્ન નંબર અગિયાર, અરુણા પાસે ફક્ત રૂપિયા એક અને રૂપિયા બે ના કેટલાક સિક્કા છે. જો તેની પાસેના સિક્કાની કુલ સંખ્યા પચાસ અને તેનું મૂલ્ય રૂપિયા પંચોતેર હોય તો રૂપિયા એકના અને રૂપિયા બે ના સિક્કાની સંખ્યા અનુક્રમે ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ગણતરી કરતા માલુમ આપણને પડે છે કે એક રૂપિયાના પચીસ સિક્કા અને બે રૂપિયાના પણ પચીસ સિક્કા એની પાસે હોવા જોઈએ. પ્રશ્ન નંબર બાર, પિતાની ઉંમર પુત્રની ઉંમરથી છ ગણી છે. ચાર વર્ષ પછી પિતાની ઉંમર પુત્રની ઉંમર કરતા ચાર ગણી થશે. પુત્ર અને પિતાની હાલની ઉંમર અનુક્રમે ખાલી જગ્યા છે. વિકલ્પ સી, છ અને છત્રીસ. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર. પ્રશ્ન નંબર તેર અસંગત ગણાય છે એટલે એને આપણે મૂકી દઈએ છીએ. પ્રશ્ન નંબર ચૌદ, સમીકરણ યુગ્મમાં એક્સ વત્તા વાય બરાબર આઠ અને એક્સ ઓછા વાય બરાબર ચાર નો ઉકેલ ખાલી જગ્યા છે. તો એક્સ બરાબર છ મળશે, વાય બરાબર બે મળશે. પ્રશ્ન નંબર પંદર, ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાનો તફાવત વીસ છે તો ખૂણાઓના માપ ખાલી જગ્યા અને ખાલી જગ્યા. તો સો અને એસી, એટલે કે વિકલ્પ એ. પ્રશ્ન નંબર સોળ, બે સંખ્યાનો સરવાળો એકસો એક છે તથા તફાવત પચીસ છે તો મોટી સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ત્રેસઠ, એટલે કે વિકલ્પ એ. પ્રશ્ન નંબર સત્તર, બે અંકની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે. જો તેમાં સત્યાવીસ ઉમેરવામાં આવે તો અંકોના સ્થાનની અદલાબદલી થાય છે. આ સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ આવશે છત્રીસ, એટલે કે વિકલ્પ ડી.
પ્રશ્ન નંબર અઢાર, એકવીસ એક્સ વત્તા સુડતાલીસ વાય બરાબર એકસો દસ અને સુડતાલીસ એક્સ વત્તા એકવીસ વાય બરાબર એકસો ને બાસઠ હોય તો એક્સ વત્તા વાય બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવે ચાર, એટલે કે વિકલ્પ ડી. પ્રશ્ન નંબર ઓગણીસ, બે અંકની સંખ્યા અને તેના અંકોને ઉલટાવતા મળતી સંખ્યાનો સરવાળો હંમેશા ખાલી ખાલી જગ્યા વડે વિભાજ્ય છે. અગિયાર વડે, એટલે કે વિકલ્પ બી. વિદ્યાર્થી મિત્રો, આપે આ દાખલા ગણી દીધા હશે, તેની સાથે આપ જવાબ મિલાવી દેજો કે જેથી કરીને આપણને ખ્યાલ આવી જાય. ત્યાર પછી જોઈએ આગળ વિભાગ બી. નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરીને જવાબ આપો. પ્રશ્ન નંબર વીસ, સમીકરણો ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા એક બરાબર પાંચ અને બાર એક્સ વત્તા નવ વાય બરાબર પંદર એ સંપાતી રેખાઓ દર્શાવે છે. તમારો ઉત્તર ચકાસો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે બંને સમીકરણો લખેલા છે. ચાર એક્સ વત્તા ત્રણ વાય ઓછા છ, પાંચને આપણે આ બાજુ ડાબી બાજુ લાવીએ એટલે માઇનસ પાંચ માઇનસ એક એટલે માઇનસ છ. અને બીજું સમીકરણ છે બાર એક્સ વત્તા નવ વાય, પંદર ડાબી બાજુ આવશે એટલે માઇનસ પંદર થશે, જેથી એ વન બરાબર ચાર, બી વન બરાબર ત્રણ અને સી વન બરાબર માઇનસ છ. એવી જ રીતે એ ટુ બરાબર બાર, બી ટુ બરાબર નવ અને સી ટુ બરાબર માઇનસ પંદર મળે. હવે આપણે ચેક કરીએ, એ વન છેદમાં એ ટુ એટલે કે ચાર છેદમાં બાર એટલે કે એક તૃતીયાંશ, બી વન છેદમાં બી ટુ એટલે કે ત્રણ છેદમાં નવ બરાબર એક તૃતીયાંશ અને સી વન છેદમાં સી ટુ એટલે કે માઇનસ છ છેદમાં માઇનસ પંદર. ત્રણ વડે છેદ ઉડાડીએ એટલે કે બે પંચમાંશ. તો અહીં એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ થાય છે, પણ B does not equal to C one છેદમાં સી ટુ થાય છે. માટે સમીકરણ યુગ્મ સંપાતી રેખાઓ દર્શાવતું નથી. પ્રશ્ન નંબર એકવીસ, સમીકરણ યુગ્મ એક્સ વત્તા બે વાય ઓછા ત્રણ બરાબર જીરો અને છ એક્સ વત્તા સોરી છ વાય વત્તા ત્રણ એક્સ ઓછા નવ બરાબર શૂન્ય સુસંગત છે. તમારો ઉત્તર ચકાસો. તો અહીં એ વન બરાબર એક, બી વન બરાબર બે, સી વન બરાબર ઓછા ત્રણ. હવે બીજું સમીકરણ છે, એમાં વાય વાળું પદ પહેલા આપ્યું છે એટલે આપણે બરાબર ધ્યાન રાખી લખીશું. એ વન બરાબર એક્સ નો સહગુણક એટલે કે ત્રણ, બી ટુ બરાબર વાય નો સહગુણક એટલે કે છ અને સી ટુ બરાબર માઇનસ નાઇન. માટે એ વન છેદમાં એ ટુ બરાબર વન છેદમાં ત્રણ, બી વન છેદમાં બી ટુ એટલે કે બે છેદમાં છ અને સી વન છેદમાં સી ટુ એટલે કે ઓછા ત્રણ છેદમાં ઓછા નવ એટલે કે એક તૃતીયાંશ.
અહીં એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ બરાબર સી વન છેદમાં સી ટુ થાય છે. માટે આપેલ સમીકરણ યુગ્મ સુસંગત અને અવલંબી છે, માટે અનંત ઉકેલ મળશે. પ્રશ્ન નંબર જોઈએ એકવીસ. એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ સાહીઠ છે તથા તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતા વીસ મીટર વધુ છે, તો બગીચાની બાજુઓના માપ શોધો. ધારો કે લંબચોરસ બગીચાની લંબાઈ એક્સ મીટર અને પહોળાઈ વાય મીટર છે. હવે અર્ધ પરિમિતિનું સૂત્ર બરાબર એક દૂત્યાંશ ગુણ્યા બે કૌંસમાં એક્સ વત્તા વાય. અર્ધ પરિમિતિ આપણને સાહીઠ આપેલી છે, માટે સાહીઠ બરાબર બે બે ઉડી જાય, એક્સ વત્તા વાય, તો આ મળે છે આપણને સમીકરણ નંબર એક. પછી બીજી શરત આપી છે, લંબાઈ એ પહોળાઈ કરતા વીસ મીટર વધારે છે, માટે એક્સ બરાબર વાય વત્તા વીસ, માટે એક્સ ઓછા વાય બરાબર વીસ થશે. એ સમીકરણ નંબર બે. હવે સમીકરણ એક અને સમીકરણ બે નો સરવાળો કરીએ તો આપણને બે એક્સ બરાબર એસી, માટે એક્સ બરાબર ચાલીસ પ્રાપ્ત થાય અને આ કિંમત સમીકરણ એકમાં મૂકીએ અને સાદુરૂપ આપીએ તો ચાલીસ વત્તા વાય બરાબર સાહીઠ, માટે વાય બરાબર વીસ આપણને પ્રાપ્ત થાય છે. માટે ઉકેલ આપણે લખી શકીએ, લંબાઈ એક્સ બરાબર ચાલીસ મીટર અને પહોળાઈ વાય બરાબર વીસ મીટર. પ્રશ્ન નંબર ત્રેવીસ. એક પેન્સિલ અને એક પેન્સિલ અને એક પેનની કિંમત બે રૂપિયા છે અને તે જ કિંમતવાળી બે પેન્સિલ અને ત્રણ પેનની કુલ કિંમત રૂપિયા પાંચ છે, તો એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો. ધારો કે પેન્સિલની કિંમત બરાબર એક્સ રૂપિયા અને પેનની કિંમત બરાબર વાય રૂપિયા. હવે આપણને પ્રથમ શરત કહી છે કે એક પેન્સિલ અને એક પેન એટલે કે એક્સ વત્તા વાય બરાબર બે રૂપિયા, એટલે કે એક્સ વત્તા વાય બરાબર બે. અને બીજી શરત મુજબ બે પેન્સિલ ત્રણ પેન એટલે કે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર પાંચ રૂપિયા, એટલે કે બરાબર પાંચ. હવે સમીકરણ બે ને એક વડે ગુણી સમીકરણ એકને બે વડે ગુણી બંને સમીકરણની બાદબાકી કરીએ તો બે એક્સ વત્તા બે વાય બરાબર ચાર અને બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર પાંચ. બાદબાકી છે એટલે ચિહ્નો બદલાઈ જાય, માઇનસ વાય બરાબર માઇનસ વન, માટે વાય બરાબર એક આપણને પ્રાપ્ત થાય. આ કિંમત સમીકરણ એકમાં મૂકીએ તો એક્સ વત્તા એક બરાબર બે, માટે એક્સ બરાબર બે ઓછા એક બરાબર એક. આમ એક્સ પણ એક મળે છે, વાય પણ એક મળે છે, માટે પેન્સિલની કિંમત પણ એક રૂપિયો છે અને પેનની કિંમત પણ એક રૂપિયો છે.
ત્યાર પછી આલેખ છે. આપણને કહેલું છે સમીકરણ ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર પાંચ અને બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર ઓછા એક દ્વારા દર્શાવાતી રેખાઓના આલેખ દોરો. આ રેખાઓ અને એક્સ અક્ષ દ્વારા રચાયેલા ત્રિકોણના શિરોબિંદુઓના યામ દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, સમીકરણ એક આપ્યું છે, એને આપણે વાય સ્વરૂપમાં ફેરવી એક્સની જુદી જુદી કિંમતો લઈ ગણતરી કરીએ તો એક્સ બરાબર એક લેતા વાય બરાબર એક અને એક્સ બરાબર ત્રણ લેતા વાય બરાબર ઓછા બે પ્રાપ્ત થાય. એવી રીતે સમીકરણ બે માંથી આપણે કોષ્ટક બનાવીએ તો એક્સ બરાબર એક હોય ત્યારે વાય બરાબર એક પ્રાપ્ત થાય છે અને એક્સ બરાબર ચાર લઈએ તો વાય બરાબર આપણને ત્રણ પ્રાપ્ત થાય છે. અને આ બે કોષ્ટકોના આધારે આલેખ પત્રમાં આ રીતે આપણો આલેખ બને છે. અને પછી આપણને એવું કહ્યું છે કે શિરોબિંદુઓના યામ લખો. તો શિરોબિંદુઓના યામની અંદર જોઈએ તો એ પહેલો યામ આપણને અહીંયા પ્રાપ્ત થશે, એટલે કે ત્યાં છે એક એક્સ અને વાય પણ એક. ત્યાર પછી બીજું શિરોબિંદુ અહીંયા મળે છે, જો આપણને એક્સ મળે છે ઓછા એક દૂત્યાંશ અને વાય મળે છે જીરો. ત્રીજું શિરોબિંદુ છે વન પોઈન્ટ ફાઈવ કરતા વધારે છે, એટલે કે વન પોઈન્ટ સિક્સ અને વાય એક્સ છે જીરો. માટે ત્રણેય શિરોબિંદુ આપણે લખી શકીએ એક એક, ઓછા એક દૂત્યાંશ જીરો અને પાંચ તૃતીયાંશ જીરો. પાંચ એક્સ વત્તા છ વાય બરાબર ચૌદ અને ત્રણ એક્સ ઓછા બે વાય બરાબર ઓછા ચૌદનો આદેશની રીતે ઉકેલ મેળવો. તો બંને સમીકરણ આપણને આપેલા છે. સમીકરણ બે ને વાય સ્વરૂપમાં લખીએ એટલે કે માઇનસ ટુ વાય બરાબર માઇનસ ચૌદ માઇનસ ત્રણ એક્સ, માટે વાય બરાબર ત્રણ એક્સ વત્તા ચૌદ ભાગ્યા બે, એને આપણે કહીએ સમીકરણ નંબર ત્રણ. આ કિંમત સમીકરણ એકમાં મૂકીએ તો પાંચ એક્સ વત્તા છ કૌંસમાં ત્રણ એક્સ વત્તા ચૌદ છેદમાં ટુ બરાબર ચૌદ મળે. માટે પાંચ એક્સ વત્તા નવ એક્સ વત્તા બેતાલીસ બરાબર ચૌદ, માટે નવ પાંચ ચૌદ એક્સ બરાબર ચૌદ ઓછા બેતાલીસ, એટલે કે એક્સ બરાબર ઓછા અઠ્યાવીસ છેદમાં ચૌદ, માટે એક્સ બરાબર પ્રાપ્ત થશે ઓછા બે. આ કિંમત સમીકરણ ત્રણમાં મૂકીએ તો વાય બરાબર ત્રણ ગુણ્યા ઓછા બે વત્તા ચૌદ છેદમાં ટુ બરાબર ઓછા છ વત્તા ચૌદ છેદમાં બે, એટલે કે વાય બરાબર આપણને મળશે ચાર. માટે ઉકેલ આપણે લખી શકીએ એક્સ બરાબર ઓછા બે અને વાય બરાબર ચાર. ત્યાર પછી દાખલા નંબર છવ્વીસ, જીરો પોઈન્ટ ચાર એક્સ વત્તા જીરો પોઈન્ટ ત્રણ વાય બરાબર એક પોઈન્ટ સાત અને જીરો પોઈન્ટ સાત એક્સ વત્તા જીરો પોઈન્ટ બે વાય બરાબર જીરો પોઈન્ટ આઠનો આલેખની રીતે ઉકેલ, આદેશની રીતે ઉકેલ મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, બંને સમીકરણને આપણે દસ વડે ગુણી દઈએ. માટે પહેલું સમીકરણ આપણને મળે છે ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર સત્તર અને બીજું સમીકરણ મળે છે સાત એક્સ વત્તા બે વાય બરાબર આઠ. સમીકરણ બે ને વાય સ્વરૂપમાં ફેરવી દઈએ. માટે બે વાય બરાબર આઠ ઓછા સાત એક્સ, માટે વાય બરાબર આઠ ઓછા સાત એક્સ છેદમાં બે, એને આપણે કહીએ સમીકરણ નંબર ત્રણ. વાયની આ કિંમત સમીકરણ એકમાં મૂકીએ. માટે ચાર એક્સ વત્તા ત્રણ, હવે વાયની કિંમત આવી આઠ ઓછા સાત એક્સ છેદમાં ટુ બરાબર સત્તર. માટે ચાર એક્સ વત્તા ચોવીસ ઓછા એકવીસ એક્સ છેદમાં બે બરાબર સત્તર. બેના લસા લઈએ એટલે કે ચાર દુના આઠ એક્સ વત્તા ચોવીસ માઇનસ એકવીસ એક્સ અને લસા બે સામે જાય એટલે સત્તર ગુણ્યા બે બરાબર ચોત્રીસ. સાદું રૂપ આપીએ એટલે કે માઇનસ તેર એક્સ બરાબર દસ, માટે એક્સ બરાબર ઓછા દસ છેદમાં તેર આપણને પ્રાપ્ત થાય. તો અહીંયા એક્સનું મૂલ્ય આપણને મળે છે. હવે આ કિંમત સમીકરણ ત્રણમાં મૂકી દઈએ તો વાય બરાબર આઠ ઓછા સાત કૌંસમાં ઓછા દસ છેદમાં ત્રણ, માટે આઠ ઓછા સાત ગુણ્યા દસ એટલે કે સિત્તેર અને માઇનસ માઇનસ પ્લસ થશે સિત્તેર છેદમાં તેર. તેરના આપણે લસા લઈએ એટલે તેર ગુણ્યા આઠ એટલે એકસો ચાર વત્તા સિત્તેર છેદમાં તેર અને એના છેદમાં બે, માટે એકસો ચુમ્મોતેર છેદમાં છવ્વીસ. છેદ ઉડાડીએ એટલે સત્યાસી છેદમાં તેર આપણને પ્રાપ્ત થાય. માટે ઉકેલ આપણને મળે છે એક્સ બરાબર ઓછા દસ છેદમાં તેર, વાય બરાબર સત્યાસી છેદમાં તેર. પ્રશ્ન નંબર સત્યાવીસ, એક્સ ઓછા વાય બરાબર અઠ્યાવીસ અને એક્સ ઓછા ત્રણ વાય બરાબર શૂન્યનો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર એમ એક્સ વત્તા પાંચ થાય.
તો આપણે બંને સમીકરણ લખી દઈએ. એક્સ ઓછા ત્રણ વાય બરાબર શૂન્ય, આને કહીએ સમીકરણ નંબર બીજું છે, એટલે કે સમીકરણ નંબર બે, અને એને આપણે એક્સ સ્વરૂપમાં ફેરવીએ, માટે એક્સ બરાબર ત્રણ વાય. આ કિંમત સમીકરણ એક એટલે કે જે એક્સ ઓછા વાય બરાબર અઠ્યાવીસ છે એમાં મૂકીએ, માટે ત્રણ વાય ઓછા વાય બરાબર અઠ્યાવીસ, માટે બે વાય બરાબર અઠ્યાવીસ, માટે વાય બરાબર ચૌદ મળશે. આ કિંમત સમીકરણ એક્સ બરાબર ત્રણ વાય માં મૂકતા એક્સ બરાબર ત્રણ ગુણ્યા ચૌદ એટલે કે બેતાલીસ, માટે ઉકેલ એક્સ બરાબર બેતાલીસ અને વાય બરાબર ચૌદ મળે. હવે વાય બરાબર એમ એક્સ વત્તા પાંચ આપ્યું છે, તો એક્સની અને વાયની કિંમતો એમાં મૂકીએ. વાય બરાબર ચૌદ બરાબર એમ ગુણ્યા એક્સ બરાબર બેતાલીસ બરાબર પાંચ, માટે પાંચના આપણે ડાબી બાજુ લઈ જઈએ, એટલે કે ચૌદ ઓછા પાંચ બરાબર બેતાલીસ એમ, માટે એમ બરાબર નવ છેદમાં બેતાલીસ, માટે એમ બરાબર ત્રણ છેદમાં ચૌદ કિંમત આપણને મળે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ. બે સંખ્યાનો તફાવત દસ છે અને એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, તો બે સંખ્યાઓ શોધો. બે સંખ્યાનો તફાવત દસ છે. માની લો કે આપણે મોટી સંખ્યા એક્સ લઈએ, નાની સંખ્યા વાય લઈએ, માટે એક્સ ઓછા વાય બરાબર દસ સમીકરણ એક. એક સંખ્યા બીજી સંખ્યાથી ત્રણ ગણી છે, માટે એક્સ બરાબર ત્રણ વાય, માટે સમીકરણ મળે એક્સ ઓછા ત્રણ વાય બરાબર શૂન્ય. હવે સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરતા બે વાય બરાબર દસ, માટે વાય બરાબર પાંચ, અને વાય બરાબર પાંચ સમીકરણ એકમાં મૂકીએ તો એક્સ ઓછા પાંચ બરાબર દસ, માટે એક્સ બરાબર પંદર, માટે બે સંખ્યાઓ પંદર અને પાંચ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ઓગણત્રીસ. ત્રિકોણના ખૂણાઓ એક્સ, વાય અને ચાલીસ છે. બે ખૂણાઓ એક્સ અને વાય નો તફાવત ત્રીસ છે. એક્સ અને વાય શોધો. તો આપણે જાણીએ છીએ ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો એકસો ને એસી થાય, તો અહીંયા ત્રણ ખૂણાઓ એક્સ, વાય અને ચાલીસ આપ્યા છે, માટે એક્સ વત્તા વાય વત્તા ચાલીસ બરાબર એકસો એસી, માટે એક્સ વત્તા વાય બરાબર એકસો એસી ઓછા ચાલીસ બરાબર એકસો ને ચાલીસ આપણને મળે. હવે એક્સ અને વાય નો તફાવત ત્રીસ આપ્યો છે, માટે એક્સ ઓછા વાય બરાબર ત્રીસ એ સમીકરણ નંબર થયું બે. બે સમીકરણ મળ્યા એટલે આપણે લોપની રીતનો ઉપયોગ કરીએ, સરવાળો કરી દઈએ, કારણ કે એકમાં વાય પ્લસ છે, બીજામાં વાય માઇનસ છે, માટે બે એક્સ બરાબર એકસો સિત્તેર, માટે એક્સ બરાબર પંચ્યાસી. આ કિંમત સમીકરણ એકમાં મૂકીએ તો પંચ્યાસી વત્તા વાય બરાબર એકસો ચાલીસ, માટે વાય બરાબર એકસો ચાલીસ ઓછા પંચ્યાસી, માટે વાય બરાબર મળશે પંચાવન.
પ્રશ્ન નંબર ત્રીસ. બે પૂરક કોણ પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા વીસ અંશ મોટો હોય તો તે પૂરક કોણો શોધો. ધારો કે મોટા ખૂણાનું માપ બરાબર એક્સ અને નાના ખૂણાનું માપ બરાબર વાય. પૂરક કોણ હોવાથી એક્સ વત્તા વાય બરાબર એકસો એસી, એને આપણે સમીકરણ નંબર એક કહીએ. પછી કહ્યું છે મોટો ખૂણો નાના ખૂણા કરતા વીસ અંશ મોટો છે, માટે એક્સ બરાબર વાય વત્તા વીસ, માટે સમીકરણ બનશે એક્સ ઓછા વાય બરાબર વીસ. બંને સમીકરણમાં એકમાં વાય પ્લસ એકમાં માઇનસ છે, માટે સીધો સરવાળો કરી લઈએ. માટે બે એક્સ બરાબર બસો, માટે એક્સ બરાબર આપણને મળશે સો. આ કિંમત સમીકરણ એકમાં મૂકીએ, માટે સો વત્તા વાય બરાબર એકસો એસી, માટે વાય બરાબર એકસો એસી ઓછા સો, માટે વાય બરાબર મળે એસી. માટે ઉકેલમાં આપણે લખીએ મોટો ખૂણાનું માપ બરાબર સો અને નાના ખૂણાનું માપ બરાબર એસી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ત્રીસ સુધી જોઈએ છીએ. પ્રશ્ન નંબર એકત્રીસથી છેલ્લા પ્રશ્ન સુધી આવતીકાલના વિડીયોમાં એનું સોલ્યુશન જોઈશું. જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, કે જેથી કરીને આવનાર કોઈ પણ નવા ટોપિક કે વિષય વિશે આપણને તુરંત નોટિફિકેશન પ્રાપ્ત થાય. નવા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.